આગળ વધીને વાત કરીએ તો Valsad ના હાલર રોડ પર કચરાના ઢગલામાં આધાર કાર્ડ જોવા મળ્યા. અહીં આ આધાર કાર્ડ કોણે નાખ્યા એ ખબર નહીં, પણ એનો દુરુપયોગ ચોક્કસ થઈ શકે છે. અહીં પડેલા આધાર કાર્ડ જથ્થામાં છે, 20થી 30 જેટલા આધાર કાર્ડ હોઈ શકે. ઘટના પરથી કહી શકાય કે પોતાના આધાર કાર્ડની કોપી આપ ક્યાં આપો છો અને તેનો શું ઉપયોગ માટે આપો છો એ જાણીને પરત લેવાની જવાબદારી પણ લોકોએ હવે સમજવી પડશે. તો જે આધાર કાર્ડ કે જે આપની બધી જ વિગતો, આપની દરેક વિગતો કે જે આધાર કાર્ડની અંદર હોય છે, એ આધાર કાર્ડ જથ્થામાં 20થી 30 આધાર કાર્ડ જે કચરાના ઢગલામાંથી મળી આવ્યા છે. હવે આ આધાર કાર્ડ અહીં કોણ નાખી ગયું તે સૌથી મોટો સવાલ છે. પરંતુ Valsad ના હાલર રોડ પર આ કચરાના ઢગલામાં આધાર કાર્ડ કેવી રીતે આવ્યા તે સૌથી મોટો સવાલ છે. તેમાં પણ જે જે લોકોના આધાર કાર્ડ છે તેમની વિગતો અને આ વિગતો શા માટે આવી રીતે ફેંકી દેવામાં આવી? હવે સૌથી મોટો સવાલ એ છે કે જેટલા પણ લોકો છે તેમની શું વ્યક્તિગત બધી જ વાતો આવી રીતે લીક થઈ શકે છે. માટે હવે આપ આધાર કાર્ડની કોપી ક્યાં આપો છો? આધાર કાર્ડની કોપી આપ્યા પછી પણ તેનું કામ પૂરું થઈ જાય તો પછી પાછી મેળવવાની જવાબદારી આપની રહેશે, નહીંતર પછી આવી જ રીતે કેટલી વખત આવા દ્રશ્યો સામે આવી ચૂક્યા છે. આધાર કાર્ડ કે જે કચરાના ઢગલામાંથી મળી આવ્યા, જે કોપીઓ છે તે મળી આવી છે. વધુ માહિતી માટે સંવાદદાતા પ્રિયાંક જોડાઈ ગયા છે. પ્રિયાંક, આજે આધાર કાર્ડ કચરાના ઢગલામાંથી મળ્યા છે, શું કોઈ વિગતો સામે આવી છે? કોણ નાખી ગયું, કેવી રીતે, કયા સમયની અંદર?
જી, જે પ્રમાણે ગત રાત્રિએ જોવા મળ્યા હતા આ આધાર કાર્ડ જે કચરાના ઢગલામાં હતા. રાત્રે એ બાબતનો વિડીયો વાયરલ પણ થયો હતો. સવાર થતા આ તમામ આધાર કાર્ડને સ્થળ પરથી લઈ લેવામાં આવ્યા છે. એ જે આધાર કાર્ડ છે એ કોણે લીધા છે, કોણે ખસેડી લીધું છે ત્યાંથી એ સામાન, એ ખબર નથી પડી, પરંતુ રાત્રે જ આ વિડીયો વાયરલ થતા સવારે મે બી પોસિબલ કે જે નગરપાલિકાના કચરા વાળવા વાળા હોય એમણે લઈ લીધો હોઈ શકે વહેલી સવારે, અથવા તો જેમણે ફેંક્યા હશે એમના ધ્યાન પર આવ્યું હશે, પરંતુ હાલ એ તમામ આધાર કાર્ડ એ સ્થળ પરથી ગાયબ છે. જી.
આભાર આપનો માહિતી માટે પ્રિયાંક.